Kutch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભુજમાં ખેડૂતોના હિત માટે આંદોલન શરૂ કરાયું છે. જ્યુબિલી સર્કલ ખાતે કોંગ્રેસ પક્ષે હવન વિધિ કરી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ સમયે સાંસદો અને ધારાસભ્યો ખેડૂત હિતમાં કામગીરી કરે તેમજ વિવિધ મુદ્દે કિસાન પરિવારોને વળતર અપાવે તેવી માંગ કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શન બાદ કોંગ્રેસના અગ્રણીઓએ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર સમક્ષ ખેડૂતોને ન્યાય મળે તેવી માંગ સાથે આવેદનપત્ર સુપરત કર્યું હતું. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું હતું કે રાજ્યમાં કિસાન પરિવારોની સ્થિતિ કથળી રહી છે. તેમને પાક ઉપજનું યોગ્ય વળતર મળતું નથી અને કમોસમી વરસાદથી થતી નુકસાનીનું વળતર પણ ચૂકવાતું નથી. આ આંદોલન સમયે પક્ષના અગ્રણીઓ રામદેવસિંહ જાડેજા, અરજણ ભુડિયા, નગરસેવક કાસમ સમા, શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવી સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે મુદ્દો અમે લઈને બેઠા છે, નવા વર્ષનો પહેલો મુદ્દો કે ખેડૂતોની જે વેદના છે, ખેડૂતોની જે તકલીફો છે, કેટલા દિવસથી ખેડૂતો અહીંયા આંદોલન કરી રહ્યા છે, આ સરકાર એને સાંભળવા તૈયાર નથી. ભાજપના ધારાસભ્યો, સાંસદ કે મંત્રી કંઈ બોલવા તૈયાર નથી. એટલા માટે આજે અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે, હવનનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં આહુતિઓ આપવાના છીએ કે ભાજપની સરકારને સદબુદ્ધિ આપે ભગવાન, અને એના માટેનો આજે હવનનો કાર્યક્રમ રાખ્યો છે. ખેડૂતો અત્યારે ખૂબ દુઃખી છે, દિવસા દિવસ દેવામાં ડૂબતા જાય છે. ત્યારે એમાં એક માંગણી આજે ચાર પાંચ મુદ્દાઓ અમે આજે સરકાર સુધી પહોંચાડવા માગીએ છીએ આપના માધ્યમથી. પહેલો મુદ્દો એ છે કે સરકારના લેણા માફ કરે. જો ઉદ્યોગપતિઓના લેણા માફ થઈ શકતા હોય તો એક વખત તમે ખેડૂતોના લેણા માફ કરો તો દેવામાંથી કાંઈક ખેડૂતો બહાર આવે. કોંગ્રેસની સરકાર હતી, જ્યારે નરસિંહ રાવની સરકાર હતી ત્યારે દેશના તમામ ખેડૂતોના લેણા માફ કર્યા હતા. એના પછી આ સરકારને વારંવાર રજૂઆતો કરી છે પણ લેણા માફ કરતી નથી. ઉદ્યોગોના તમે લેણા માફ કરો, એને રાહત આપો, એને સબસિડી આપો તો ખેડૂતોને શા માટે નહીં? બીજો મુદ્દો અમારો છે કે પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ વગર વ્યાજે આપવાની વાત હતી, સરકારે જાહેરાત કરેલી છે, એની અમલવારી આજ દિવસ સુધી થયેલ નથી. તો આ મુદ્દો પણ અમારો છે કે પાંચ લાખ રૂપિયા સુધી જાહેરાત કરેલી છે એને તાત્કાલિક અમલવારી કરો. ત્રીજો મુદ્દો અમારો એ છે કે અત્યારે ખાતર, બિયારણ બધું મોંઘું થતું જાય છે. યુરિયા છે એ તમારે બજા ખેડૂતોને બદલે ઉદ્યોગપતિઓ જ્યાં પ્લાયવુડના કારખાના છે એમાં વેચાઈ રહ્યા છે, તો ઉદ્યોગપતિઓ સામે કોઈ કાર્યવાહી આ સરકાર કરતી નથી. અને ખાસ કરીને કચ્છના વિવિધ પ્રશ્નો છે, જેવા કે ક્યાંક હાથ બારમાં માપણી વધારો કે બિનઅધિકૃત શબ્દો છે, હાથ બાર છે ખેડૂતને એકોતેરમાં પ્રમોલગેશન થયું ત્યારથી, તો તમારે આ સાતબાર સુધારવાની જવાબદારી સરકારની છે. તો અમે આજે એના માટે થઈ અને આ નવા વર્ષનો પહેલો દિવસ ખેડૂતો માટે થઈને આંદોલન અમે શરૂ કરી રહ્યા છીએ. અને અત્યારે કિસાન સંઘ પર જુદા જુદા ગામોમાં એક રથયાત્રા કાઢીને રેલી સ્વરૂપે પર ખેડૂતોની વેદના લોકોની વચ્ચે જાય છે, જેમાં પણ કોંગ્રેસને માનવાવાળા ખેડૂતો પણ જોડાય છે. તો અમારી એક જ માંગણી છે કે ખેડૂતોને ન્યાય આપો. ખેડૂત છે એ જગતનો તાજ છે. ખેતી હશે તો દેશ બચશે. ખેતી બચાવો, દેશ બચાવો, આ મુદ્દો લઈ અને જે અમે અહીંયા બેઠા છીએ.